ભારતના સૌથી ધનિક ઉદ્યોગપતિમાંના એક ગૌતમ અડાણીને અમેરિકામાં થઈ જેલની સજા, હવે આજીવન જેલમાં બંધ રહેવું પડશે. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના? શા માટે અડાણીને જેલની સજા થઈ? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વીડિયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, અમેરિકામાં અડાણી ગ્રુપના ચેરમેન Gautam Adani પર બે તથા પચાસ મિલિયન ડોલરની લાંચ આપવાનો અને મામલો છુપાવવાનો આરોપ છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ આ મામલે પ્રેસ કોન્ફરન્સ કરીને પીએમ મોદી પર ગૌતમ અડાણીને બચાવવાનો આરોપ પણ લગાવ્યો હતો. મીડિયા રિપોર્ટ્સ અનુસાર Gautam Adani અને તેના ભત્રીજા સાગર અડાણી માટે અમેરિકામાં ધરપકડ વોરંટ જારી કરાયું છે. યુએસમાં જસ્ટિસ ડિપાર્ટમેન્ટના ક્રિમિનલ ડિવિઝનના Deputy Assistant Attorney General Lisa H મિલરે અડાણી અને તેના સહયોગીઓ પર ભારત સરકારના અધિકારીઓને લાંચ આપવા અને ભ્રષ્ટાચાર અને છેતરપિંડી દ્વારા સોલાર એનર્જી કોન્ટ્રાક્ટ મેળવવાનો આરોપ મુકાયો છે. શું અડાણીની અમેરિકામાં ધરપકડ થઈ શકે છે? મિત્રો, હાલમાં Gautam Adani ભારતમાં છે. યુએસ તથા એજન્સી તેના પ્રત્યાર્પણ માટે વિનંતી કરી શકે છે. જો કે ભારતીય અદાલતો નક્કી કરશે કે આ આરોપ ભારતીય કાયદા હેઠળ લાગુ પડે છે કે કેમ. જો કે અડાણી પ્રત્યાર્પણનો વિરોધ કરી શકે છે, જેથી આ પ્રક્રિયામાં વિલંબ થઈ શકે છે. Gautam Adani દોષિત સાબિત થશે તો કેટલી સજા થશે? મિત્રો, જો અડાણી દોષિત સાબિત થશે તો તેને લાંચ લેવા બદલ પાંચ વર્ષ સુધીની જેલ થઈ શકે છે. આ સિવાય છેતરપિંડી અને ષડયંત્રના આરોપમાં વીસ વર્ષ સુધીની સજા થઈ શકે છે. આ સિવાય તેમને ભારે દંડ પણ થઈ શકે છે. કોઈપણ સજા નક્કી કરવી આખરે કેસ સંભાળતા જજ પર નિર્ભર રહેશે. અદાણીની કાનૂની ટીમ કોઈપણ દોષારોપણ સામે અપીલ કરી શકે છે, જે કાનૂની લડાઈને લંબાવી શકે છે. આ આરોપ પર અડાણી ગ્રુપનો જવાબ. મિત્રો, અડાણી ગ્રુપની પેટા કંપની અદાણી ગ્રીન રૂપિયા બસો ને પંચાવન મિલિયન ડોલરની લાંચ અને છેતરપિંડીના આરોપ અદાણી ગ્રુપે ફગાવી દીધા છે. અદાણી ગ્રુપના પ્રવક્તાએ જણાવ્યું હતું કે યુએસ ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસ અને એસઈસી દ્વારા અદાણી ગ્રીનના ડિરેક્ટર વિરુદ્ધ મુકાયેલા તમામ આરોપો પાયાવિહોણા છે. યુએસ ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસે લખ્યું હતું કે તમામ આરોપો શંકાસ્પદ છે. આરોપીઓને ત્યાં સુધી નિર્દોષ માનવામાં આવે છે જ્યાં સુધી તે દોષિત સાબિત ન થાય અને હવે કાયદાકીય ઉકેલના વિકલ્પોના માર્ગે આગળ વધીશું. અદાણી ગ્રુપે હંમેશા તમામ કાયદા અને નીતિઓનું પાલન કર્યું છે. અદાણી ગ્રુપે ખાતરી આપતા કહ્યું છે કે અમે તમામ બિઝનેસ કામગીરીમાં પારદર્શકતા રાખી અને તેના નિયમનું પાલન કર્યું છે, સાથે જોગવાઈઓના પાલન પ્રત્યે હંમેશા પ્રતિબદ્ધ છીએ. અમે અમારા તમામ સ્ટોક હોલ્ડર, ભાગીદારો અને કર્મચારીઓને ખાતરી આપીએ છીએ કે અમે કાયદાનું પાલન કરતું ઓર્ગેનાઇઝેશન છીએ અને તમામ કાયદાને અનુસરીને જ કામગીરી કરીએ છીએ.